આપણે ટેકરા થઈને ના બેસીએ. હે, આવા મહાન પુરુષો શું કરે ખબર? હા, પાકો હતો એને પેલો પાડી દીધો, નટુ કાચોનો મેર ના આયો, અમર મેઘ વરસાયો રે. અહીંયા જે અંદર દર વર્ષ અહીંયા આગળ જે વરસી રહ્યું છે, એમાં જે પાકા હતા પાકા, એમનો મેર આવી ગયો ભાઈ, પહેલા જ પાડી દીધા. નટો નટુ કાચોનો મેર ના આવ્યો. જો કાચા રહી ગયા તો મેર આવે એવો નથી. જીવન મુક્ત માન પુરુષો એ સાચ, એ વાત સાચી. આખી ગીતા લેનું આયા. ગીતાનો એક શબ્દ ખાલી લઈ લઈએ જો જીવનમાં ઉતરી જાય. ગીતામાં ભગવાને કહ્યું છે કે અર્જુન, મને જે જાણે છે એને હું જાણું છું. ગીતામાં ભગવાને શું કહ્યું? મને જે જાણે છે એને હું જાણું છું. હવે જે એને ના જાણતો હોય એવો લક્ઝરી ભરીને ગમે તો જાય, મેર આવે ભાઈ? હું બોટાદના બસ સ્ટેન્ડમાં ઊભો હોય મન કોણ બોલાવે? કોણ બોલાવે ભાઈ? મને જે ઓળખતા હોય એ બોલાવે કે ના બોલાવે? હા, એટલે આપણને જે જાણતા હોય, હમ સરીખા હમકો બુજે. ગીતામાં જેમ ભગવાને કહ્યું કે હું મને જે જાણે છે એને હું જાણો, મને જે ના જાણતા હોય મન ગહાઈને જતા રહે તોય હું હું ડાફેરું મારું એમ લાગો. એમ કોરા મોઢું ફેરવું ભાઈ?
ના ના ના
ના ફેરવે, ના ફેરવે. હા, પણ આ તો બન્યું એવું ભાઈ, સબ ફર્સ્ટ ક્લાસ આવી કથા ચાલતી હતી, આખું ગામ જતી રહ્યું, એક માજી એકલો બેઠેલો, એક જ માજી બેઠેલો. મહારાજે કહ્યું, બા ગામમાં કોઈ કથાનો શોખ નહીં કે તમને એકલોનો જ શોખ છે? કે કે મહારાજ મને શોખ નહીં. તા આ તો તમે જે બેઠા છે એને નીચે ધાબળો મારો હે, તમે ઉઠો તો ધાબળો લઈને હું ઘેર જાઉં. તાર મહારાજને ખબર પડી આ તો ધાબળા હાથું બેઠું જેવું થાય. વાત એટલી સરસ. માન પુરુષ નિરાત નૌકા નામ કી તામે બેઠ કે આય. નિરાતે જે મહેનત કરી છે આ વિશ્વમાં કોઈ મહેનત ના કરી શકે. બધાએ જેટલાય આપણને અહીંયા આગળ બહાર બધાએ પુણ્યમોદ ભરાઈ છે. મહાન પુરુષો અહીંયા આગળ સિદ્ધ.